Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જસદણમાં દીપડાએ વાછરડીનું મારણ કરતા વન વિભાગ દ્વારા ખેડૂતોને સાવચેતી રાખવા અપીલ કરાઈ. જસદણ તાલુકાના વડોદ સીમમાં રાત્રે દીપડો અચાનક આવી ચડતા ભરવાડાના વાછરડીનું મારણ કર્યું, જેમાં બે વાછરડી પર હુમલો કર્યો હતો, જેમાં એક વાછરડીનું મૃત્યુ નીપજ્યું હતું. ઘટના સ્થળે સ્થાનિક ખેડૂતોએ તેનો લાઈવ વિડીયો ઉતાર્યો હતો, ત્યારે અહીંના સ્થાનિક લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સીમમાં રહેતા ખેડૂતોને સાવધાન સાવચેતી રાખવા વન વિભાગ દ્વારા જાણ કરી હતી. પોતાના પશુઓને સલામત સ્થળે રાખવા અને દીપડા જોવા મળે તો વન વિભાગને જાણ કરવા અપીલ કરી હતી. વન વિભાગે રાઠવાએ પ્રતિક્રિયા આપી હતી.
તારીખ 5/2/2024ના રોજ વડોદ ગામના હમીરભાઈ પરમારની વાડીએ એના માલિકીના સર્વે નંબર સોમપીપળિયા ગામે આવેલ છે, તેમાં રાત્રિના સમય દરમિયાન દીપડા દ્વારા એક વાછરડીનું મારણ કરવામાં આવેલ. હવે આ તકે ગામ લોકોને જણાવવાનું કે દીપડાથી ડરવાની જરૂર નથી અને પોતાના માલઢોરને વાડીએ ફરજામાં વ્યવસ્થિત રીતે બાંધવા જોઈએ, વાડીએ અજવાળું રાખવું જોઈએ અને દીપડો ગમે તે જગ્યાએ જોવા મળે તો વન વિભાગનો તાત્કાલિક સંપર્ક કરવા વિનંતી.